પ્રિય દર્શકો, માતા લક્ષ્મી કહે છે કે ઘરની આ 5 વસ્તુઓ ક્યારેય બીજાને ન આપવી જોઈએ. આપણા હાથે દાનમાં આપેલી આ 5 વસ્તુઓને કારણે આપણે ભયંકર મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તો ચાલો, આજે અમે તમને માં લક્ષ્મી દ્વારા કહેવાયેલી એક પ્રાચીન કથા સંભળાવીએ છીએ. આ કથાના માધ્યમથી તમને ખબર પડી જશે કે એક સ્ત્રીએ પોતાના ઘરની કઈ વસ્તુઓ બીજાને ન આપવી જોઈએ. જે પણ સ્ત્રી આ વસ્તુઓ બીજાને આપી દે છે, માં લક્ષ્મી તેના ઘરને છોડીને જતી રહે છે. તેથી મિત્રો, તમે આ કથાને પૂરી જરૂર સાંભળજો, કારણ કે અડધું જ્ઞાન ઝેર સમાન ઘાતક હોય છે. જે પણ આ કથાને પૂરી સાંભળે છે, માં લક્ષ્મી તેની જોડી ખુશીઓથી ભરી દે છે. તો ચાલો, મોડું કર્યા વિના તમને તે પ્રાચીન કથા સંભળાવીએ. મિત્રો, પૂર્વકાળની વાત છે. મધ્ય દેશમાં એક અત્યંત સુંદર નગરી હતી. તે નગરીમાં સુકન્યા નામની એક સ્ત્રી પોતાના પતિ અને સાસુ સસરા સાથે રહેતી હતી. સુકન્યા એક પતિવ્રતા નારી હતી, જે સત્ય ધર્મનું પાલન કરવામાં તત્પર અને ગૃહકાર્યમાં કુશળ હતી. સુકન્યાનો સ્વભાવ અત્યંત દયાળુ હતો. તે હંમેશા બીજાની મદદ કરતી હતી. સુકન્યાનો પતિ સંજય એક વૈશ્ય વેપારી હતો. તેની અનાજની એક દુકાન હતી. તે બજારમાં લોકોની જરૂરિયાતની વસ્તુઓ વેચતો હતો. સુકન્યા પોતાના પતિને ખૂબ પ્રેમ કરતી હતી. તે પોતાના પતિને જ પરમેશ્વર માનીને તેમની સેવા કરતી હતી. સુકન્યા રોજ પતિ પહેલા જાગતી હતી, પોતાના ઘરના આંગણાને સ્વચ્છ કરતી હતી, પછી રંગોળી બનાવીને આંગણાની સજાવટ કરતી હતી. ત્યારબાદ તે ઘર સાફ કરતી, પછી સ્નાન વગેરે કાર્ય પતાવીને તુલસીને જળ ચઢાવતી હતી અને દેવી દેવતાઓનું પૂજન કરતી હતી. આ રીતે તે રોજ પોતાના નિત્યકર્મ કરતી હતી. સુકન્યાએ ક્યારેય કોઈનો અનાદર કર્યો નથી. તે બધા સાથે મધુર વાણીમાં વાત કરતી હતી. બધા લોકો સુકન્યાને જોઈને કહેવા લાગ્યા હતા કે આ તો સાક્ષાત લક્ષ્મી સમાન ગુણોવાળી સ્ત્રી છે. તે પોતાના પરિવારનું કેટલું સારું ધ્યાન રાખે છે. આ ઉપરાંત સુકન્યા દાન ધર્મ કરતી વખતે ક્યારેય પોતાના હાથ પાછળ ખેંચતી નહોતી. તેના દ્વાર પર જે પણ ભિક્ષુક આવતો તે તેને દાન આપ્યા વગર પાછો નહોતી મોકલતી. તેના દ્વારથી કોઈ ખાલી હાથે જતું ન હતું. જે પણ ભૂખ્યો તેના દ્વાર પર આવતો તે ભરપેટ ભોજન કરીને જ પાછો ફરતો હતો, જેનાથી તેના દ્વાર પર આવેલા તમામ યાચકો અત્યંત પ્રસન્ન થઈને તેને આશીર્વાદ આપીને જતા હતા. એટલું જ નહીં, સુકન્યા પોતાના પડોશીઓની પણ મદદ કરતી હતી. તેના પડોશમાં જે પણ ગરીબ અને દુઃખી લોકો રહેતા હતા તેમને પણ તે રોજ ભોજન આપતી હતી. પડોશીઓને જે જે વસ્તુઓ જોઈતી સુકન્યા વિચાર કર્યા વિના આપી દેતી હતી, જે કારણે સુકન્યાના પડોશીઓ પણ તેનું ખૂબ સન્માન કરતા હતા. તેઓ કહેતા હતા, અહો, આ સુકન્યા તો સાક્ષાત દેવી છે. સાક્ષાત મા અન્નપૂર્ણાએ જ સુકન્યાના રૂપમાં જન્મ લીધો છે. લોકો જ્યારે પણ સુકન્યાની પ્રશંસા કરતા ત્યારે તેઓ તેના વિશે સારી વાતો જ કહેતા. પરંતુ લોકોની વાતો સાંભળીને પણ સુકન્યાએ ક્યારેય ઘમંડ કર્યો નહીં. તે તે બધા સાથે આદર અને સન્માનથી જ વાત કરતી હતી.
પછી એક દિવસની વાત છે. સુકન્યાની એક પડોશણ તેના ઘરે આવે છે. સુકન્યા તેનું સ્વાગત કરે છે અને પ્રેમથી તેને કહે છે, હે બહેન, અમારા ઘરમાં તમારું સ્વાગત છે. આજે કયા કારણસર તમારું મારા ઘરે આગમન થયું છે? જો કોઈ વસ્તુ જોઈતી હોય તો મારી પાસે માંગી લો, હું તમારી મદદ ચોક્કસ કરીશ. સુકન્યાની પડોશણ કહે છે, હે સુકન્યા બહેન, આજે મારા ઘરે ઘણા મહેમાનો આવ્યા છે. તેમના માટે હું ભોજન બનાવી રહી છું, એટલે હું તારી પાસે રોટલી બનાવવા માટે પાટલી, વેલણ અને તવો માંગવા આવી છું. જો તું થોડા સમય માટે મને પાટલી, વેલણ અને તવો આપીશ તો મોટી કૃપા થશે. હું કામ પતી ગયા પછી તને જલ્દી પાછું આપી દઈશ. સુકન્યા કહે છે, હે બહેન, આમાં શું મોટી વાત છે? અત્યારે મને પાટલી વેલણની જરૂર નથી, એટલે તું મારું પાટલી, વેલણ અને તવો લઈ જઈ શકે છે. ઊભી રહે, હું હમણાં તને લાવીને આપું છું. પછી સુકન્યા રસોડામાં જાય છે અને રસોડામાંથી પાટલી, વેલણ અને તવો લાવીને તે પડોશણને આપે છે. ત્યારે પડોશણ કહે છે, હે બહેન, તારો ખૂબ ખૂબ આભાર. આજે તે મારું કામ સફળ કરી દીધું. હું મારા મહેમાનોને જમાડીને તારું પાટલી વેલણ જલ્દીથી પાછું આપી દઈશ. સુકન્યા કહે છે, હે બહેન, ચિંતાની કોઈ વાત નથી. જ્યારે તારું કાર્ય પૂરું થઈ જાય ત્યારે તું મને પાછું આપી દેજે. પછી તે પડોશણ સુકન્યાનું પાટલી, વેલણ અને તવો લઈને ચાલી જાય છે. થોડા સમય પછી બીજી એક સ્ત્રી સુકન્યાના ઘરે આવે છે. સુકન્યા તેનું પણ પ્રેમથી સ્વાગત કરે છે અને પૂછે છે, પધારો બહેન, આજે તારે મારી પાસે શું કામ છે? સંકોચ ન કર અને કહે, તારે મારી પાસે શું જોઈએ છે? હું તમારી મદદ જરૂર કરીશ. પેલી સ્ત્રી કહે છે, સુકન્યા બહેન, મારા ઘરમાં ખૂબ ગંદકી થઈ ગઈ છે અને આજે સવારે જ મારી સાવરણી, ઝાડુ મારા દીકરાએ રમતા રમતા તોડી નાખી, એટલે મને તારી સાવરણી જોઈતી હતી, કારણ કે મારું ઘર સાફ કરવા માટે મારી પાસે કશું જ નથી, એટલે હું તારી પાસે સાવરણી માંગવા આવી છું. જો તને કોઈ સમસ્યા ન હોય તો કૃપા કરીને મને તારા ઘરની સાવરણી આપી દે. હું મારું ઘર સાફ કરીને તને સાવરણી પાછી આપી દઈશ. સુકન્યા વિચાર કર્યા વિના જ કહે છે, હે બહેન, બસ સાવરણી જ તો છે, એમાં શું સમસ્યા હોઈ શકે? તું ઊભી રહે, હું હમણાં તને મારા ઘરની સાવરણી લાવીને આપું છું. આટલું કહીને સુકન્યા ઘરની અંદર જાય છે અને સાવરણી લઈને આવે છે અને તે સ્ત્રીને આપી દે છે. તે સ્ત્રી સુકન્યાના ઘરની સાવરણી લઈને ચાલી જાય છે. થોડા સમય પછી બીજી એક સ્ત્રી સુકન્યાના ઘરે આવે છે. સુકન્યા તેનું પણ મોટા પ્રેમથી સ્વાગત કરે છે. સુકન્યા કહે છે, પધારો બહેન, શું વાત છે? આજે મારા ઘરે કયા કારણસર આવવું થયું? તારે જે કંઈ પણ જોઈએ નિસંકોચ થઈને કહે, હું તારી મદદ કરવાનો પ્રયાસ ચોક્કસ કરીશ. ત્યારે તે સ્ત્રી કહે છે, હે સુકન્યા બહેન, તું ખૂબ દયાળુ છો. મેં તારા વિશે ઘણું સાંભળ્યું છે અને તું બધાની મદદ કરતી રહે છે, એટલે હું તારી પાસે એક નાની મદદ માંગવા માટે આવી છું. સુકન્યા કહે છે, હે બહેન, સંકોચ ન કર, તારે જે કંઈ પણ જોઈએ માંગી લે. જો મારા વશમાં હશે તો હું ના નહીં પાડું, હું તારી મદદ ચોક્કસ કરીશ. ત્યારે તે સ્ત્રી કહે છે, હે સુકન્યા બહેન, આજે મારી દીકરીને જોવા માટે છોકરાવાળા આવી રહ્યા છે, એટલે હું ચિંતામાં છું. મારી પાસે પહેરવા માટે એક પણ ઘરેણું નથી, તો હું મારી દીકરીને શું આપું? તેની પાસે પહેરવા માટે સારા કપડાં પણ નથી, એટલે કૃપા કરીને તમે મને થોડા ઘરેણાં અને કપડાં ઉધાર આપી દો, માત્ર એક દિવસ માટે. જ્યારે છોકરાવાળા જોઈને ચાલ્યા જશે ત્યારે હું તારા ઘરેણાં પાછા આપી દઈશ.
તે પડોશણની વાત સાંભળીને સુકન્યા કહે છે, બસ આટલી જ વાત? હે બહેન, તું ચિંતા ન કર. તારી પુત્રી મારી નાની બહેન જેવી છે. તેની મદદ હું ચોક્કસ કરીશ. હું હમણાં જ તને મારા ઘરેણાં અને સાડી આપું છું, જે પહેરીને તારી પુત્રી રાજકુમારી લાગશે. પછી સુકન્યા અંદર જાય છે, ઘરેણાં અને સાડી લઈને આવે છે અને તે પડોશણને આપી દે છે. તે પડોશણ ખુશ થઈને સુકન્યાના ઘરેણાં અને સાડી લઈને ચાલી જાય છે. પછી સાંજ પડે છે અને અન્ય એક પડોશણ સુકન્યાના ઘરે આવે છે. સુકન્યા તેનું પણ મોટા પ્રેમથી સ્વાગત કરે છે અને કહે છે, પધારો બહેન, આજે કયા કારણસર મારા ઘરે આવવું થયું? કહે, હું તારી કઈ રીતે મદદ કરી શકું છું? તારે જે કંઈ જોઈએ નિસંકોચ થઈને કહે, હું તારી મદદ જરૂર કરીશ. તે પડોશણ કહે છે, હે સુકન્યા બહેન, તું ખૂબ દયાળુ છો અને તું બધાની મદદ કરો છો, એટલે હું તારી પાસે આવી છું. મારું બાળક ભૂખ્યું છે અને તેને પીવડાવવા માટે દૂધ નથી, એટલે હું તારી પાસે દૂધ માંગવા માટે આવી હતી. જો થોડું દૂધ મળી જાય તો મોટી કૃપા થશે. સુકન્યા કહે છે, અરે બહેન, આમાં કઈ મોટી વાત છે? લે, હમણાં જ હું તને દૂધ આપી દઉં છું. સુકન્યા રસોડામાં જાય છે અને થોડું દૂધ લઈને આવે છે અને તે પડોશણને આપી દે છે. તે પડોશણ ખુશીથી તે દૂધ લઈને ચાલી જાય છે. આ રીતે સુકન્યા પોતાના તમામ પડોશીઓની મદદ કરી દે છે અને પ્રસન્ન થઈને ઘરનું કામ કરવા લાગે છે. પછી રાત થતાં જ તેનો પતિ ઘરે પાછો ફરે છે. સુકન્યા પોતાના પતિને પ્રણામ કરે છે અને તેમની ખૂબ સેવા કરે છે. રાત્રે બંને પતિ પત્ની આનંદથી સૂઈ જાય છે. પછી બીજા દિવસે તેઓ જાગે છે તો તેમને એક ખૂબ જ ખરાબ સમાચાર સાંભળવા મળે છે. એક માણસ દોડતો સુકન્યાના ઘરે આવે છે અને સુકન્યાના પતિને કહે છે, હે ભાઈ, કાલે રાત્રે કોઈએ તમારી દુકાન લૂંટી લીધી છે, બધો માલ ગાયબ છે. સુકન્યાનો પતિ એકદમ ગભરાઈ જાય છે અને દોડતો પોતાની દુકાને જાય છે તો જુએ છે કે તેનો બધો માલ કોઈએ લૂંટી લીધો છે. તે જુએ છે કે તેની દુકાનમાં રાખેલું બધું ધન પણ ચોરી થઈ ગયું છે. તે દુઃખી અને નિરાશ થઈને ઘરે પાછો ફરે છે અને સુકન્યાને બધી વાત કરે છે, જે સાંભળીને સુકન્યા ખૂબ દુઃખી થઈ જાય છે. સુકન્યા કહે છે, તમે ચિંતા ન કરો સ્વામી, આપણા ઘરમાં હજુ ઘણું ધન પડ્યું છે, જેનાથી તમે ફરીથી વ્યાપાર શરૂ કરી શકો છો. પછી સુકન્યા પોતાના ઘરની તિજોરીમાં જુએ છે તો તે પણ પૂરેપૂરી ખાલી દેખાય છે. તેની અંદરનો બધો સામાન પણ ચોરી થઈ ચૂક્યો હતો. આ જોઈને સુકન્યા ખૂબ દુઃખી થઈ જાય છે. તેને સમજાતું નથી કે આ કેવી રીતે થયું. સુકન્યાનો પતિ તેના પર ખૂબ ક્રોધિત થઈ જાય છે અને પૂછે છે, સુકન્યા, સાચું કહે, આપણા ઘરમાં રાખેલું બધું ધન ક્યાં ગયું? સુકન્યા કહે છે, હે સ્વામી, હું ઘરે જ હતી, બધું ધન તિજોરીમાં જ હતું. કોણે ચોરી લીધું ખબર નથી. કૃપા કરીને તમે શાંત થઈ જાઓ, આપણે કોઈને કોઈ ઉપાય જરૂર શોધી લઈશું. સુકન્યાનો પતિ કહે છે, આજે તું બીજા લોકોને ઘરે બોલાવીને ખવડાવે છે, અજાણ્યા લોકોને ઘરમાં બોલાવે છે, આ તેનું જ ફળ છે. તારી મૂર્ખતાના કારણે આજે મારે આ દિવસ જોવો પડી રહ્યો છે. દરેક સમયે કોઈને ને કોઈને દાન આપતી રહે છે, આ તેમાંથી જ કોઈકે આપણા ઘરનો બધો પૈસો ચોરી લીધો છે.
ગુસ્સામાં આવીને સુકન્યાનો પતિ તેને ભલું બુરું કહે છે. સુકન્યાની સાસુ પણ તેને ખૂબ કોસે છે અને કહે છે, તું જ આ પડોશીઓને ઘરની વસ્તુઓ આપતી રહે છે, વિચાર્યા વગર કોઈની પણ મદદ કરી દે છે, તેમાંથી જ કોઈકે બધો પૈસો ચોરી લીધો છે. ઘરના બધા લોકો સુકન્યાને ખરાબ શબ્દો કહેવા લાગે છે. પછી સુકન્યા પોતાના પતિને દિલાસો આપતા કહે છે, હે નાથ, મેં મારા થોડા ઘરેણાં આપણી પડોશણને આપ્યા છે. હું તેની પાસેથી ઘરેણાં લઈને પાછી આવું છું. પછી સુકન્યા તે ગરીબ પડોશણના ઘરે જાય છે તો જુએ છે કે તેના ઘરે કોઈ નથી હોતું. તે સ્ત્રી પણ ઘર છોડીને સુકન્યાના ઘરેણાં લઈને ભાગી ગઈ હોય છે. સુકન્યા નિરાશ થઈને ઘરે પાછી ફરે છે અને પોતાના પતિને બધી વાત કરી દે છે. સુકન્યાની વાત સાંભળીને તેનો પતિ આગબબૂલા થઈ જાય છે અને સુકન્યાને અપશબ્દો કહેવા લાગે છે. સુકન્યાનો પતિ કહે છે, તારી મૂર્ખતાના કારણે આજે મારે આ દિવસ જોવો પડી રહ્યો છે. તું મોટી મૂર્ખ છે, તારા જ કારણે અમારું બધું ધન વૈભવ ચાલ્યું ગયું છે. તારી દાન આપવાની આદતના કારણે જ અમારા ઉપર આ મુસીબત આવી પડી છે. હવે તું આ ઘરમાં નથી રહી શકતી. તું અત્યારે જ આ જ ક્ષણે આ ઘર છોડીને ચાલી જા. સુકન્યા કહે છે, હે નાથ, તમારા સિવાય મારું આ દુનિયામાં કોઈ નથી. હું તમને છોડીને ક્યાં જાઉં? સુકન્યા પોતાના પતિને હાથ જોડીને વિનંતી કરવા લાગે છે. પતિ તેની એક નથી સાંભળતો અને તેને પોતાના ઘરમાંથી ધક્કા મારીને કાઢી મૂકે છે અને કહે છે, હવે તું આ ઘરમાંથી ચાલી જા, ક્યારેય મારા ઘરે પાછી ન આવતી. સુકન્યા વિનંતી કરતા કહે છે, હે સ્વામી, આવું ન કહો. મેં કોઈ અપરાધ નથી કર્યો. તમારા વગર હું જીવિત નથી રહી શકતી. મને દાસીને તમે ઘરમાંથી ન કાઢો. પરંતુ સુકન્યાનો પતિ તેની એક નથી સાંભળતો અને કહે છે, ચાહે તો કોઈ નદીમાં કૂદીને તારું જીવ આપી દે, પણ હવે તું આ ઘરમાં મારી સાથે નથી રહી શકતી. પછી સુકન્યા દુઃખી થઈને રડતા રડતા પોતાના પતિનું ઘર છોડીને ચાલી જાય છે. ચાલતા ચાલતા સુકન્યા માતા લક્ષ્મીના મંદિરે જાય છે અને મા લક્ષ્મીને પ્રાર્થના કરતા કહે છે, હે મા, મેં એવું કયું પાપ કર્યું છે કે મારી આવી દશા થઈ છે? હે મા લક્ષ્મી, હું તો રોજ તમારી પૂજા કરતી હતી, છતાં પણ તમે મારું ઘર કેમ છોડ્યું? કૃપા કરીને મને કહો માં, મેં એવો કયો અપરાધ કર્યો કે તમે મારાથી રિસાઈ ગયા? પછી સુકન્યા ત્યાં જ બેસીને વિચારવા લાગે છે, જો મારા પતિ મારો સ્વીકાર નહીં કરે તો હું જીવીને શું કરું? જો મારા જ કારણે મારા પતિની દુર્દશા થઈ છે તો મને જીવિત રહેવાનો કોઈ અધિકાર નથી. આટલું વિચારીને સુકન્યા પોતાના પ્રાણ આપવા માટે નદી તરફ જવા લાગે છે. નદી પાસે જઈને સુકન્યા માતા લક્ષ્મીને પ્રાર્થના કરે છે, હે મા લક્ષ્મી, હવે હું મારા પ્રાણ આપવા જઈ રહી છું. જો મારા દ્વારા તમારી પૂજામાં કોઈ ખામી રહી ગઈ હોય તો મને માફ કરજો. હું મારા પતિ વગર જીવિત નથી રહી શકતી, એટલે હવે હું આ નદીમાં કૂદીને મારા પ્રાણ આપી દઈશ. આટલું કહીને સુકન્યા નદીમાં કૂદવાની જ તૈયારીમાં હોય છે ત્યાં સાક્ષાત માં તે સ્થાન પર પ્રગટ થઈ જાય છે. માતા લક્ષ્મી સુકન્યાને કહે છે, રોકાઈ જા સુકન્યા, તું આ શું કરી રહી છે? ત્યારે સુકન્યા આંખો ખોલીને જુએ છે કે સાક્ષાત માં લક્ષ્મી તેની સામે ઊભા છે. ત્યારે સુકન્યા હાથ જોડીને તેમને નમસ્કાર કરે છે.
મા લક્ષ્મીના દર્શન કરીને ખૂબ પ્રસન્ન થઈ જાય છે અને કહે છે, હે માં, મને ક્ષમા કરો, હું ખૂબ મોટું પાપ કરવા જઈ રહી હતી. મા લક્ષ્મી કહે છે, હે સુકન્યા, મનુષ્ય સ્વયં પોતાના પ્રાણ ન લેવા જોઈએ. ભલે ગમે તેટલી મોટી મુસીબત સામે હોય, આત્મહત્યા કરવી અને કોઈને તે કરવા માટે ઉશ્કેરવું બંને પણ ખૂબ મોટા મહાપાપ છે. આ પાપથી મુક્તિ તમને નરકલોકની કઠોરમાં કઠોર સજા પામીને જ મળે છે. તમને ઈશ્વરે જે શરીર પ્રદાન કર્યું છે તેને આમ નષ્ટ ન કરવું જોઈએ. સુકન્યા કહે છે, હે માં, હું વિવશ છું. મારા પતિએ મારો ત્યાગ કર્યો છે. મારા જ કારણે મારા ઘરનું બધું લૂંટાઈ ગયું છે, એટલે મારા પતિએ મને છોડી દીધી છે. પણ હું મારા પતિને છોડીને જીવિત નથી રહી શકતી. આ જ કારણે હું લાચાર થઈને મારા પ્રાણ આપવા જઈ રહી હતી. હે સુકન્યા, હું બધું જાણું છું અને એ પણ જાણું છું કે તારા પતિએ તારો ત્યાગ કેમ કર્યો છે. આ બધું તારી જ ભૂલના કારણે થયું છે. તે અજાણતામાં અમુક એવી વસ્તુઓનું દાન કર્યું હતું જેના કારણે મારે તારું ઘર છોડીને જવું પડ્યું. જે પણ સ્ત્રી પોતાના ઘરની આ વસ્તુઓને બીજાને આપી દે છે તેમના ઘરમાં મારો વાસ નથી હોતો. હું તે વસ્તુઓની સાથે જ તેમનું ઘર છોડીને ચાલી જાઉં છું. હે માં, એવી તે કઈ વસ્તુઓ છે? કૃપા કરીને તમે મને જણાવો, મેં કઈ વસ્તુનું દાન કર્યું હતું જેના કારણે તમે મારા ઘરનો ત્યાગ કર્યો? દેવી લક્ષ્મી કહે છે, હે પુત્રી, હવે તું ધ્યાનથી સાંભળ. હું તને તે વસ્તુઓ વિશે જણાવું છું જે કોઈ પણ સ્ત્રીએ બીજાને ન આપવી જોઈએ. આ વસ્તુઓનું દાન કરવા પર હું તે ઘરને છોડીને ચાલી જાઉં છું. હે માં, એવી તે કઈ વસ્તુઓ છે? કૃપા કરીને તમે મને જણાવો, મેં કઈ વસ્તુનું દાન કર્યું હતું જેના કારણે તમે મારા ઘરનો ત્યાગ કર્યો? દેવી લક્ષ્મી કહે છે, હે પુત્રી, હવે તું ધ્યાનથી સાંભળ. હું તને તે વસ્તુઓ વિશે જણાવું છું જે કોઈ પણ સ્ત્રીએ બીજાને ન આપવી જોઈએ. આ વસ્તુઓનું દાન કરવા પર હું તે ઘરને છોડીને ચાલી જાઉં છું. હે માં, એવી તે કઈ વસ્તુઓ છે? કૃપા કરીને તમે મને જણાવો, મેં કઈ વસ્તુનું દાન કર્યું હતું જેના કારણે તમે મારા ઘરનો ત્યાગ કર્યો? દેવી લક્ષ્મી કહે છે, હે પુત્રી, હવે તું ધ્યાનથી સાંભળ. હું તને તે વસ્તુઓ વિશે જણાવું છું જે કોઈ પણ સ્ત્રીએ બીજાને ન આપવી જોઈએ. આ વસ્તુઓનું દાન કરવા પર હું તે ઘરને છોડીને ચાલી જાઉં છું. હે સુકન્યા, તારી સૌથી પહેલી ભૂલ એ હતી કે તે તાના ઘરનું પાટલી, વેલણ અને તવો, ચકલા, બેલન, તવા દાન કરી દીધું હતું. કોઈ પણ બીજી સ્ત્રીને પોતાના ઘરનું પાટલી, વેલણ અને તવો ક્યારેય ન આપવું જોઈએ. રસોડામાં આ વસ્તુઓનું મહત્વ સૌથી વધુ હોય છે. તમારા ઘરમાં આ વસ્તુઓની પવિત્રતા હંમેશા જળવાઈ રહેવી જોઈએ. આ વસ્તુઓથી જ તમારા પૂજાઘરના ભગવાનનો પ્રસાદ બનાવવામાં આવે છે, એટલે આ વસ્તુઓને હંમેશા સ્વચ્છ અને શુદ્ધ રાખવી જોઈએ. બીજાને આપવાથી તે અપવિત્ર થઈ શકે છે અને પછી તેનો ઉપયોગ કરવો અશુભ ફળ આપે છે.
હે સુકન્યા, તે તારા રસોડાનું પાટલી વેલણ અને તવો તારી પડોશણને આપીને પહેલી મોટી ભૂલ કરી, જેના કારણે તું દરિદ્રતાની ભાગીદાર બની ગઈ. હે સુકન્યા, હવે તું બીજી વસ્તુના વિષયમાં સાંભળ. તે તારી પડોશણને તારા ઘરમાં રાખેલી સાવરણી આપી દીધી. જે વસ્તુમાં મારો સદાય વાસ હોય છે, જે વસ્તુ મને સૌથી વધુ પ્રિય છે, તે તેને જ બીજાને આપી દીધી, તો પછી હું તારા ઘરમાં કેવી રીતે રોકાતી? જે સ્ત્રી પોતાના ઘરની સાવરણી બીજાને આપી દે છે, હું તેના ઘરનો ત્યાગ કરી દઉં છું. આ જ કારણે તારા પતિની દુકાન ચોર લૂંટીને ચાલ્યા ગયા. સાવરણીથી ઘરની સ્વચ્છતા કરવામાં આવે છે અને જ્યાં સ્વચ્છતા હોય છે તે જ સ્થાન પર મારો વાસ હોય છે. ધ્યાનમાં રાખવું, ઘરમાં સાવરણી હંમેશા છુપાવીને રાખવી જોઈએ. સાવરણી પર બહારની વ્યક્તિની નજર પણ ન પડવી જોઈએ. સાવરણી એક અત્યંત પવિત્ર વસ્તુ છે, તેને પગ ન લગાવવો જોઈએ. મા લક્ષ્મી કહે છે, હે સુકન્યા, હવે તું ત્રીજી સફેદ રંગની વસ્તુઓના વિષયમાં સાંભળ, જે એક સ્ત્રીએ બીજી સ્ત્રીઓને ક્યારે પણ ન આપવી જોઈએ. તે છે સંધ્યા સમયે, સાંજના સમયે ઘરનું મીઠું, લોટ, દૂધ તથા દહીં. આવું કરવાથી ઘરમાં અનાજની અછત સર્જાય છે. આવું કરવાથી ઘરમાં દરિદ્રતા છવાયેલી રહે છે. હવે સાંભળ તારી ચોથી સૌથી મોટી ભૂલ. તે તારા પોતાના આભૂષણો, ઘરેણાં જ કોઈ બીજી સ્ત્રીને પહેરવા માટે આપ્યા. યાદ રાખ, એક સ્ત્રીએ પોતાના આભૂષણ ક્યારેય અન્ય મહિલાને ન આપવા જોઈએ. સ્ત્રીના 16 શણગારમાં ઘરેણાનું ખૂબ જ મહત્વ હોય છે. એક વિવાહિત સ્ત્રીએ પોતાના આભૂષણ ક્યારેય અન્ય સ્ત્રીને પહેરવા માટે ન આપવા જોઈએ. જે સ્ત્રી પોતાના આભૂષણ અન્ય સ્ત્રીઓને આપે છે તે સ્ત્રીના ઘરમાં હંમેશા પતિ પત્ની વચ્ચે ક્લેશ, ઝઘડા રહે છે. મારી નારાજગીના કારણે જ તારી પડોશણ તારા ઘરેણાં લઈને બીજા ગામ ચાલી ગઈ. હે સુકન્યા, હવે હું તને પાંચમી તથા તારી અંતિમ ભૂલ વિશે જણાવું છું. તે છે, બીજા દિવસે સવાર સવારમાં તે દૂધનું દાન કર્યું હતું. દૂધ વેચવું અલગ વાત છે અને દૂધનું દાન કરવું અલગ વાત છે. એવામાં તે સવાર સવારમાં દાન આપીને પોતાના પર મોટી મુસીબત વહોરી લીધી. આના કારણે જ તારા ઘરની તિજોરીમાં રાખેલા ઘરેણાં ચોરી થઈ ગયા. મનુષ્યને સાચી વસ્તુઓનું દાન કરવું પુણ્યશાળી બનાવે છે, પણ અમુક એવી વસ્તુઓ છે જેને આપણે ભૂલથી પણ દાનમાં ન આપવી જોઈએ. આવી વસ્તુઓ દાન કરવાથી જીવનમાં અશુભ કાળ શરૂ થાય છે. તે પણ બધી ખોટી વસ્તુઓનું દાન કરીને મારી વક્ર દ્રષ્ટિનો અનુભવ કર્યો. સુકન્યા કહે છે, હે મા લક્ષ્મી, મારાથી મોટી ભૂલ થઈ ગઈ. હું આ વાતોથી અજાણ હતી. કૃપા કરીને મને ક્ષમા કરો અને હવે મને પ્રાયશ્ચિત કરવાનો ઉપાય બતાવો. દેવી લક્ષ્મી કહે છે, હે સુકન્યા, તે પ્રાયશ્ચિત પહેલાં જ કરી લીધું છે. જે દુઃખ તારે ભોગવવું પડ્યું એ જ તારી સજા હતી. હવે હું તને તારા સારા કર્મોના કારણે માફ કરી દઉં છું. એટલે હવે તું તારા ઘરે પાછી જા. હું તને તારું સંપૂર્ણ વૈભવ અને ધન સંપત્તિ પાછી આપી દઉં છું. આટલું કહીને મા લક્ષ્મી તે સ્થાન પરથી અંતર્ધ્યાન થઈ જાય છે. પછી સુકન્યા મા લક્ષ્મીનો આભાર માને છે અને તે સ્થાન પરથી ઘર તરફ જવા લાગે છે. ત્યારે તેનો પતિ શોધતો શોધતો તેની તરફ જ આવી રહ્યો હોય છે.
તે સુકન્યા પાસે આવીને તેની માફી માંગે છે અને કહે છે, હે સુકન્યા, મને માફ કર, મેં તને ખૂબ ખરાબ વચનો કહ્યા હતા. તું તો સાક્ષાત દેવી સમાન છે. મા લક્ષ્મીની કૃપાથી આપણને આપણું બધું ધનવૈભવ પાછું મળી ગયું છે. જે લોકોએ આપણું ધન લૂંટ્યું હતું તે બધાએ આપણું ધન અમને પાછું આપી દીધું અને તારું નામ લઈને ક્ષમા માંગી. આ સાંભળીને સુકન્યા ખૂબ પ્રસન્ન થાય છે અને પોતાના પતિ સાથે ઘરે પાછી ફરે છે. મા લક્ષ્મીની કૃપાથી સુકન્યાના ઘરમાં ફરીથી સુખ સમૃદ્ધિ આવે છે અને ત્યાર પછી સુકન્યાએ પોતાના ઘરની આ 5 વસ્તુઓ ક્યારેય બીજાને ન આપી. તો મિત્રો, આશા છે કે તમને આ કથા પસંદ આવી હશે. વિડીયોને લાઇક જરૂર કરો અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આપ સૌનો આભાર.